AMCની રોડ રીસર્ફેસિંગ કામગીરીમાં લાલિયાવાડી સામે આવી છે. રીસર્ફેસ કરેલા રોડમાં કોન્ક્રીટ ઉખડી ગઈ છે. ત્રણ દિવસ પહેલા જ રીસર્ફેસિંગની કામગીરી કરવામાં આવી હતી. અર્જુન ટાવર પાસે રીસર્ફેસ કરેલા રોડમાં કોન્ક્રીટ ઉખડી ગઈ, તો કેવું કામકાજ થયું હશે તે તમે જોઈ શકો છો. સરકારની સૂચનાથી રોડને રીસર્ફેસ કરવાનું કામ શરૂ કર્યું હતું. AMC પોતે આ ડામરનું મટીરીયલ તૈયાર કરે છે અને ત્રણ દિવસ પહેલા જે કામગીરી કરાઈ હતી અત્યારે તે ફરી પાછી ખરાબ થઈ ગઈ છે. અત્યારે ફરી મટીરીયલ ઉખડી ગયું છે, રસ્તામાં આવી ગયું છે. તો આ લાલિયાવાડી સામે આવી રહી છે અને પ્રજાના પૈસાનો, મહેનતની કમાણીનો આવી રીતે ભ્રષ્ટાચારમાં ઉપયોગ થાય છે.
રાજ્ય સરકારની સૂચના આવી અને Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન છે તે સફાળું જાગ્યું હતું અને શહેરમાં અનેક જગ્યાએ રોડ રિસર્ફેસની કામગીરી છે તે આરંભવામાં આવી. ઘાટલોડિયામાં આવેલા અર્જુન ટાવરની સામે આ જે રોડ રિસર્ફેસની કામગીરી છે તે અધૂરી કરવામાં આવી છે અને જે કરવામાં આવી છે તે પણ યોગ્ય ના હોવાનું સામે આવી રહ્યું છે. આ રોડ રિસર્ફેસની કામગીરીમાં જાણે કે ભ્રષ્ટાચાર જ ભ્રષ્ટાચાર હોય તે મુજબના દ્રશ્યો છે તે જોવા મળી રહ્યા છે. કપચી જે છે તે અહીં પૂરવામાં આવી છે, પરંતુ ડામર જે છે તે પૂરવામાં જ નથી આવ્યો. Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન જે છે તે દાવા કરે છે કે પોતાનો પ્લાન્ટ છે ને તેમાં જ આ મટીરિયલ જે છે તે તૈયાર કરવામાં આવે છે અને તેના આધારે જ રોડ રિસર્ફેસની કામગીરી છે તે કરવામાં આવે છે. જ્યારે ખાડા પડ્યા હતા ત્યારે હોટમિક્સ મટીરિયલ જે છે તે પૂરી અને ખાડા છે તે પૂરવામાં આવ્યા હતા, પરંતુ આ રોડ રિસર્ફેસની કામગીરી છે તે કરવામાં આવી છે અને જે પ્રમાણે કપચી ઉખડી ગઈ છે બે જ દિવસમાં, તેને લઈ અને ભ્રષ્ટાચાર થયો હોવાની ગંધ આવી રહી છે. કેમેરામેન ચેતન પરમાર સાથે કશ્યપ જોશી, Sandesh News, Ahmedabad.